ભારત દેશના ડ્રગ મુક્ત ભવિષ્ય માટે સફળ અને વિઝનરી દોડ શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન 2024 સિઝન 2ની જાહેરાત કરવામાં આવી. શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન સિઝન 2નું આયોજન 18મી ફેબ્રુઆરી 2024ના રોજ ગિફ્ટ સિટી ખાતે કરવામાં આવશે. ડ્રગ ફ્રી નેશનનો સંદેશ આપતું આ પ્રતિષ્ઠિત દોડની બ્રાન્ડ એમ્બેસેડર આંતરરાષ્ટ્રીય મહિલા બોક્સર મેરીકોમ છે. શિલ્પ અને સ્નેહશિલ્પ ફાઉન્ડેશન 18મી ફેબ્રુઆરી 2024ના રોજ ગિફ્ટ સિટી, ગાંધીનગર ખાતે શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન સિઝન 2, જે ડ્રગ ફ્રી ફ્યુચર તરફની દોડની બીજી આવૃત્તિ છે, એમનો જાહેર.
નમસ્કાર, હું છું સ્નેહલ બ્રહ્મભટ્ટ, founder of Snehshilp Foundation. લાસ્ટ યર અમારા દ્વારા મેરેથોન ગિફ્ટ સિટી આરંભનું જે આયોજન, મેરેથોન આયોજન કરવામાં આવ્યું હતું, આ વર્ષે અમે એનાથી પણ બમણા જોશથી અમે લોકો એની પાછળ કાર્યરત છીએ. લાસ્ટ યર જે ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો, બધાનો ખૂબ જ સારો સપોર્ટ મળ્યો અને ઘણા જ જે દિગ્ગજો છે એ લોકોએ એમને સપોર્ટ કર્યો હતો. સમીર વાનખેડેજી છે, રૂપાલા સાહેબ છે, બધાએ થઈ અને અમારા એ કાર્યને ખૂબ જ સરાહ્યું હતું અને એમાં સપોર્ટ માટે પણ આવ્યા હતા.
Chiranjeev Patel, Senior Vice President, Gujarat Sports Club. અને સ્નેહશિલ્પ્સ દ્વારા જે આ મેરેથોન સતત ત્રીજા વર્ષ માટે આયોજન કરી રહ્યા છે, આખી જે ટીમ એની આયોજન કરી રહી છે અને લાસ્ટ યર બી હું એ લોકો સાથે બહુ જ ક્લોઝલી જોડાયેલો હતો અને જે સ્નેહશિલ્પ ફાઉન્ડેશનનું કાર્ય થઈ રહ્યું છે સમાજના વિવિધ ક્ષેત્રોમાં, એ બહુ જ સરાહનીય છે. અને એ લોકો સાથે જોડાયા પછી ખ્યાલ આવ્યો કે કેટલી બધી જરૂર છે, ક્યાં ક્યાં જરૂર છે અને રાઈટ જગ્યાએ એ લોકો એની ઇમ્પેક્ટ ક્રિએટ કરી રહ્યા છે. એટલે સ્નેહશિલ્પ સાથે જોડાવાની એક અલગ જ મજા આવે છે. વાત રહી મેરેથોનની, તો મેરેથોન એટલા માટે અત્યારે જરૂરી છે અને ડ્રગ ફ્રી અવેરનેસની મુવમેન્ટ એટલે જરૂરી છે કે ડ્રગ્સમાંથી બધા એવું જ કહે છે કે પાછા આવવાનો કોઈ રસ્તો નથી, પણ હું